નમસ્કાર ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે ગુજરાતમાં સૌ પ્રથમવાર આજે એવા કોન્સેપ્ટ ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ જે અત્યારે માર્કેટમાં ક્યાંય એક્ઝિસ્ટ જ નથી. આ તમને ક્યાંય ઇન્ટરનેટ ઉપર નહીં જોવા મળે. અમે ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્ર, ગ્રીનલેન્ડ એગ્રી ક્લિનિક રાજકોટ દ્વારા આ એક નવો જ કોન્સેપ્ટ વિકસાવવામાં આવ્યો છે. આ અમે આ બધું ટ્રાયલું કરતા હતા કે 2022થી આ પહેલી વખત કોન્સેપ્ટ ચાલુ કર્યો હતો, અત્યારે 2025 ચાલે છે. છેલ્લા 2-3 વર્ષથી અમે આ મોડલ ઉપર કામ કરીએ છીએ. હું જે નામ આપવા જઈ રહ્યો છું, કદાચ એ નામ તમે કોઈ દી સાંભળેલું નહીં હોય, fruit ATM model. અમે લાવ્યા છીએ માર્કેટમાં fruit ATM model. આ શું છે, કેવી રીતે કાર્ય કરે છે, આના શું બેનિફિટ હોય, આજે આ વિડીયોમાં આપણે બધા જાણીશું. આપ જોઈ શકો છો, એકવાર આ વિડીયો બતાવજો. આ એક ટાઈપનું fruit ATM model જ છે. Fruit ATM model એટલે શું કે આપણે ATM હોય એમાં ગમે ત્યારે જઈએ તો આપણે ગમે ત્યારે એમાંથી પૈસા મળે. એની જેમ ફ્રૂટ ATM મોડલમાં આપણા ફાર્મમાં અમુક જે જગ્યા હોય, 2 એકર છે, 1 એકર છે અથવા 4 એકર છે, તો એને ફ્રૂટ ATM મોડલમાં અમે કન્વર્ટ કરી આપીશું. આ અમારી એક સર્વિસ છે. પણ એનાથી શું ફાયદો થાય ગ્રાહકને કે અથવા જે વાવેતર કરી રહ્યા છે એને, કે એ ગમે ત્યારે આજથી 3, માનો કે અત્યારે 2025માં તમે fruit ATM model તમારા ફાર્મમાં ડેવલપ કરો તો તમને 26, 27, 28, 2028થી તમે ગમે ત્યારે ફાર્મ પર જાઓ એટલે તમને કોઈને કોઈ ફળ ખાવા મળે. હું તમને આમાં લાઈવ ડેમોય બતાવીશ. જો આ બાજુ છે આંબાના ઝાડ, અત્યારે એમાં સરસ મજાની કેરી છે. આ કેરી 2 મહિના પછી કે હવે તો 1.5 મહિના પછી અમારા ગ્રાહક મિત્રને ખાવા મળશે. આ બાજુ છે દાડમનું ઝાડ. દાડમમાં અત્યારે આપ જુઓ છો કેપ્સ્યુલ બંધાવા માંડી છે, એટલે હજી 3-4 મહિના પછી, આમ તો આ ફ્રૂટ છે એ વધીને 2 મહિના પછી એને ખાવા મળશે, 2-2.5 મહિના પછી. પછી આ છે આંબળાનો છોડ. આંબળા થોડાક લેટ આવે, લગભગ ચોથા વર્ષે એમાં ફ્લાવરિંગ આવે, એટલે હજી આ 2.5 વર્ષનો છોડ થયો છે. પણ આમાં હજી 1.5 વર્ષ પછી આમાં આંબળા હોત ખાવા મળશે. પછી એવી રીતે આપણે અલગ અલગ પ્રકારના ફળ નાખ્યા છે. આ છે સંતરા છે, ઓલું હંમેશા તમે સાંભળેલું છે પામેલો, પોમેલો. પોમેલોથી શું થાય કે ભાઈ જે સિટ્રસ વર્ગના ફળ છે પોમેલો એટલે, અને એનાથી આપણી બોડીની અંદર જે વિટામિન સીની ખામી હોય એની પૂર્તિ કરે. વિટામિન સી કન્ઝપ્શન કરવાથી આપણી ઇમ્યુન સિસ્ટમ તો વધે જ છે, સાથે સાથે આપણી કલર ટોનિંગ હોય એ પણ ઇમ્પ્રૂવ થાય છે. આ આંબલી છે, ખાટી આંબલી કે એમાં કાતરા આવે ને આપણે એ પકાવીને એની આંબલી હોત બનાવી શકાય. આરડુસી છે, આમાં આપણે ક્યાંક આ સીતાફળી છે સોરી, અને આપણે આમાં વચ્ચે વચ્ચે અમુક ઔષધીય પ્લાન્ટ પણ નાખેલા છે, એ હું તમને બતાવીશ આગળ. આ છે જાંબુ છે, ગ્રીન જાંબુ. આમાં પણ આપ જોઈ શકો છો અત્યારે આ જાંબુ સેટ થયા છે અને આ જાંબુ વધીને 1.5 મહિના પછી અમારા ગ્રાહકને ખાવા મળશે. આ છે આંબળી, એમાં અત્યારે આંબળી હોત આવી ગઈ છે. આંબળી બી સિટ્રસ વર્ગનું ફ્રૂટ છે, જો અહીં રહ્યો, આપ જોઈ શકો છો. અહીં જુઓ મબલક આંબળી છે. આ ખટમીઠી હોય છે, બાળકોને ખૂબ ભાવે છે.
અને આનાથી નહીં વિટામિન સીની પૂર્તિ થાય છે. પ્લસમાં આની અંદર આનો જ્યુસ બને, રસ બને, શરબત બને. ત્યારબાદ આપ જોઈ શકો છો ઓલું છે એ ટૂંકમાં જાંબુ જ છે, ગ્રીન જાંબુ. આ છે રાવણો. આ રાવણો હજી નાનો છે, પણ આમાં એકાદ વર્ષ પછી આમાં ફ્રૂટ સેટ થશે. મેં જેમ વાત કરેલી કે ઔષધીય પ્લાન્ટ પણ આપણે નાખીએ છીએ, તો આરડુસી છે, શરદી હોય, ઉધરસ હોય અને ટૂંકમાં એને લગતી ટૂંકમાં ગમે બીમાર હોય, આનો કાઢો બનાવીને પીવાથી ઇમ્યુન સિસ્ટમ આપણી ઇમ્પ્રૂવ થાય છે. આ છે થાઈ ચેરીનો પ્લાન્ટ. આની અંદર નાની નાની ચેરી આવે અને પાકે. આ છે એપ્રિલ મહિનામાં, એપ્રિલ મે મહિનામાં પાકે છે અને લાલ કલરની ચટપટા કલરની હોય છે અને દેખાવામાં બહુ સારી હોય અને ખાવામાં ખૂબ ખૂબ ખટમીઠી હોય. પાકી જાય, કમ્પ્લીટ પાકી જાય પછી લાલ થઈ જાય છે. અને સેજ કાચી એવી કોઈને ખાટું ખાવાની ઈચ્છા થતી હોય તો એ ખાઈ શકાય. અહીંયા આપણે કાજુનો છોડ પણ નાખેલો છે, આપને બતાવી દઉં. આ કાજુનો છોડ છે, આ લગભગ 2 વર્ષનો છે, પણ હજી આમાં અત્યારે પુષ્કળ ફ્લાવરિંગ છે, પણ આ વર્ષે આપણે આમાં ફ્લાવરિંગ સેટ કરીશું નહીં. નેક્સ્ટ યરથી આમાં આપણે કાજુનું સેટિંગ કરીશું. એટલે શરૂઆતના વર્ષમાં કદાચ 1-2 કાજુ સેટ કરીશું, પછી જેમ મોટો થશે એમાં આપણે એમાં વધારે કાજુ સેટ કરીશું. જો આપ જોઈ શકો છો, આપને જોવી હોય તો હું તમને બતાવું. આ ટાઈપની ચેરી હોય, હજી કાચી છે, આ ધીમે ધીમે પાકશે એટલે લાલ થઈ જાય, હજી મોટી થશે, આટલી લગભગ સાઈઝ. આના પુષ્કળ ચેરીઓ આવે છે. અહીંયા આવી જાઓ. આ એક આ બહુ બહુ એટલે બહુ અગત્યનું પ્લાન્ટ છે. આ છે એવોકાડોનું પ્લાન્ટ છે. હવે એવોકાડોની વાત કરીએ તો એવોકાડો શું કામ આવે કે ભાઈ જે સગર્ભા સ્ત્રીઓ હોય અથવા સ્ત્રીને હંમેશા માસિક ધર્મને લીધે એને તકલીફ થતી હોય, એના બોડીમાંથી ઘણા બધા તત્વો લીચ આઉટ થઈ જતા હોય, તો આ તત્વોનું રિચાર્જ કરવામાં કામ કરે છે. અને પ્લસમાં જ્યારે બાળક સ્ત્રી જ્યારે સગર્ભા હોય ત્યારે એના બાળકના વિકાસ કરવા માટે આની અંદર ઘણી પ્રકારના એન્ટી ઓક્સિડન્ટ્સ હોય છે અને એવા ગ્રોથ હાર્મોન્સ હોય છે જેનાથી બાળકનો સંપૂર્ણ વિકાસ થાય છે. એટલે આપ જોઈ શકો છો આ એવોકાડો પણ અહીંયા થાય છે. અને અત્યારે ભાવનગરમાં એક એવું ફાર્મ છે જેમાં પુષ્કળ એવોકાડો થઈ રહ્યા છે. હજી તો આ 2-2.5 વર્ષનો પ્લાન્ટ છે એટલે નહીં થાય. આ ચંદન, વ્હાઈટ ચંદનનું ઝાડ છે. એટલે આવી રીતે ફ્રૂટ એટીએમ મોડલનો કોન્સેપ્ટ એવો છે કે કોઈ વ્યક્તિ પાસે, આ બધું જોઈ શકો, આ બધી નારિયેળી છે, પ્લસમાં આ તો બધાને ખબર જ હશે અને ઘણા બધા ખેડૂતો ખાતા હશે. હું તમને બતાવું, આનું નામ હું નથી આપતો.
જો આ બહુ સ્વાદમાં બહુ સારી હોય છે. વાહ, સરસ. તો આવી રીતે આપ જોઈ શકો છો કે આપણે પ્લસ આના જ ફાર્મમાં પપૈયા છે, અંજીર છે, અલગ અલગ પ્રકારની બે ચાર પ્રકારની વેરાયટીઓ છે, પછી ડ્રેગન ફ્રૂટ છે અને વચ્ચેની જગ્યામાં આપણે ખેતી કરીને એમાંથી મરી મસાલાના પાકો છે, લસણ, ડુંગળી, પાલક, આ બધુંય આપણે એડ કરાવીને વવડાવીએ છીએ. એટલે એક પ્રકારનું આ fruit ATM model છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને અથવા કોઈ એવા વ્યક્તિઓ છે જેની પાસે પોતાની માલિકીની જગ્યા છે અને પોતાને fruit ATM model બનાવવું છે, તો આપ અમારો સંપર્ક કરી શકો છો. નંબર અને એડ્રેસ હું બોલું છું. નંબર છે 8734861173, Greenland agri clinic. અમારું એડ્રેસ પણ નોંધી લેશો, 38 Gumansinhji shopping centre, near civil hospital Chowk, Rajkot. ધન્યવાદ. આ વીડિયો વધુમાં વધુ ખેડૂતોને શેર કરજો અને આ એક સારા કોન્સેપ્ટ સાથે આપણે કામ કરીએ છીએ. અમારો વીડિયો જો તમને યોગ્ય લાગે, સારો લાગે તો લાઈક અને કોમેન્ટ કરજો. અને આપ પણ જો હોર્ટિકલ્ચરના પાકો વાવતા હોય, તમારે કોઈ પ્રોબ્લેમ હોય તો તમારા પ્રશ્નો અમારા સુધી પહોંચાડો, અમે તમને માર્ગદર્શિત કરીશું. ધન્યવાદ.